SURAT માં હીરા બજારમાં મંદીના માહોલ વચ્ચે ત્રણ રત્ન કલાકારોએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનો બનાવ વરાછા વિસ્તારમાં બન્યો છે. ડાયમંડ સિટી તરીકે ઓળખાતું SURAT સિટીમાં હાલ હીરાના ધંધામાં કાળા વાદળો ઘેરાયા છે, જેને લઈ દિવાળી પહેલા જ રજાઓ પડી રહી છે. હીરાના ધંધામાં આવેલ મંદીનો સામનો હાલ રત્ન કલાકારો કરી રહ્યા છે. સતત ધંધામાં આવી રહેલ મંદીને લઈ રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. હાલ તેઓના ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બની ગયો છે. છેલ્લા 3 મહિનાથી બેકાર હોવાથી ત્રણ રત્ન કલાકાર સાથે મળી લૂંટ કરવાનો પ્લાન કર્યો હતો અને ત્રણ શખ્સોએ બે કારીગરને ધમકાવી લૂંટ ચલાવી હતી. મિની હીરા બજારમાં મળસ્કે ચપ્પુની અણીએ રૂપિયા 80,000ના હીરાની લૂંટની ઘટના બની હતી. લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા હતા. ત્રણ ઇસમો આવી ગેટ પરથી કૂદીને કારખાનામાં ઘૂસ્યા હતા અને લૂંટ કરનાર રત્ન કલાકારો દ્વારા ખર્ચો ભરવા માટે લૂંટનો પ્લાન કર્યો હતો. લૂંટના ગુનામાં વરાછા પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી. હીરા બજારના મંદીના માહોલ વચ્ચે લૂંટ થતા હીરા બજારમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો.